નવસારીના પૌરાણિક દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે 1000 કેજીના વજન ધરાવતી નંદી મહારાજની પ્રતિમાની સ્થાપના કરવામાં આવનાર છે. નંદી મહારાજની પ્રતિમાની સ્થાપના પૂર્વે 5 દિવસીય અતિરુદ્ર મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવનાર છે. Navsari જિલ્લામાં આવેલા 700 વર્ષ જૂના પૌરાણિક દેવેશ્વર મહાદેવ મંદિરમાં 1000 કિલો વજન ધરાવતા નંદી મહારાજની સ્થાપના કરવામાં આવશે. આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા આગામી 15મી ડિસેમ્બરના રોજ કરવામાં આવનાર છે. સ્થાપના પહેલા અહીં 5 દિવસ અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ નંદી મહારાજની મૂર્તિ કોણે બનાવી અને કેવી રીતે મહારાજને પ્રેરણા મળી તે જાણીએ.
આપણે સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ મંદિર, જે નવસારીના મધ્યમાં વિરાજમાન છે, જ્યાં નવસારીના બધા જ ભક્તોની આસ્થા છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં આ વર્ષે દેવેશ્વર ધામને, જ્યાં બધા જ ભગવાનના સમાવેશ થાય એને ધામ કહેવાય છે. અને દેવેશ્વર મહાદેવ મંદિરમાં આ વખતે જૂન મહિનામાં હું અને મહારાજ બે જણા એક સાથે મલ્લિકાર્જુન ભગવાનના દર્શન કરવા ગયા હતા, જ્યોતિર્લિંગ. અને ત્યાં જ્યારે બહાર મોટા નંદી ભગવાનના દર્શન કર્યા ત્યારે એક સાથે બેઉને પ્રેરણા થઈ કે આવા એક મોટા ભગવાન નંદી આપણા ભગવાનના પ્રવેશ દ્વારમાં પણ હોવા જોઈએ. નંદી એટલા માટે કે નંદીને ધર્મનું પ્રતીક કહેવાય છે અને ધર્મ પર ભગવાન શિવ વિરાજમાન થાય છે. તે નંદી મહારાજ જે આપણે દેવેશ્વર મહાદેવ મંદિરમાં પ્રવેશ દ્વારમાં સ્થાપના કરવામાં આવશે તે મલ્લિકાર્જુનથી આવ્યા છે. અને એ જે મૂર્તિ બની છે તે સિંગલ સ્ટોન, એક જ પથ્થરમાં બ્લેક કલરની મૂર્તિ બની છે. અને એ જે આપણે એમને ફોટો બનાવવા કારીગરને આપ્યો હતો તે અરુણ યોગી રાજે જે રામ ભગવાનની પ્રતિમા બનાવી છે અયોધ્યામાં, એમણે જ એક નંદી બનાવીને અમરનાથ મોકલ્યું છે અને એ જ આપણે ફોટો આપ્યો અને તે જ આ બે મૂર્તિ 1000 કિલોની છે તે આપણે મંદિરમાં આવી પહોંચી છે. અને એ મૂર્તિને આપણે પ્રતિષ્ઠા પૂજા 15 તારીખના રોજ, રવિવારના રોજ સવારે 10:30 વાગે, જે આપણે અતિરુદ્ર યજ્ઞ થયું હતું નવસારીમાં, એ જ જે 27 નદીઓનું જળ છે અને તીર્થોનું જળ, એ જ જળથી આપણે નંદી મહારાજનું અભિષેક પૂજન કરવામાં આવશે સવારે 10:30 કલાકે 15 તારીખના રોજ. અને આપણે એ અભિષેકમાં નવસારીના બધા ભક્તોને લાભ આપશું. એટલે આપણા નવસારીના બધા જ વાસીઓને હાર્દિક નિમંત્રણ છે કે આજે એક ઐતિહાસિક સાક્ષી બની રહ્યા છે નંદી ભગવાન, જેમની પરમિશન લઈને એમને પગે લાગીને મંદિરમાં જવાય, તે ભગવાનની પૂજામાં બધા જ નવસારીના ભક્તોને હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. જય દેવેશ્વર.
Report, NTC News, Navsari.